કેમ ભાઈ, નાચો છો તો આજે?
આજે તો હું બચી ગયો, ચણિયા ચોળી મારે નહીં પહેરવાની.
હવે બહુ નાચો ને તો ચણિયાચોળી આજે તને પહેરાવી દઈશ પાછી.
ના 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 ના, રેવા દો, રેવા દો, ના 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 ના.
પહેરાવું? મનોજભાઈ, આપણી સ્પેશિયાલિટી ચણિયાચોળીમાં શું છે?
જોન્ટીભાઈ, આપણી ચણિયાચોળીમાં ગેરની સ્પેશિયાલિટી છે.
ગેરની એટલે ચાર ગેરની, પાંચ ગેરની?
ગાડીના ગેરની નહીં જોન્ટીભાઈ, ચણિયાચોળીના ગેરની. હા હા.
અચ્છા, એની વાત કરો મેડમ, આપણે ત્યાં કેટલા પ્રકારની વેરાયટીઓમાં ચણિયાચોળી મળી રહે છે?
આપણે ત્યાં અજરખ, શિફોન, મોડલ સિલ્ક, ગજી સિલ્ક, પ્લેન આવી જાતની અને આનાથી બી વધારે વેરાયટીમાં ચણિયાચોળી મળી જાય છે. અને અહીંયા બારથી વધારે તમે પંદર સોળ મીટરના ઘેરની કસ્ટમાઇઝ કરાવી હોય તો એ પણ થઈ જાય.
થઈ. મેડમ, તમે કાયમ ખરીદી કરો છો ડિઝાઇનરમાંથી?
નહીં, હું ફર્સ્ટ ટાઈમ આવી છું. પહેલાં હું અહીંયા આવીને ગઈ, પણ મને લાગ્યું કે ભાવ વધારે છે તો હું પાછી બજારમાં ગઈ અને એકચ્યુઅલી પછી રિયલાઇઝ થયું કે અહીંયા ભાવ ઓછો હતો.
હા, અચ્છા, એટલે પાછું આવવું પડ્યું.
હા, એટલે હું પાછી આવી.
ઓકે મેડમ, હવે ઓફરની વાત કરીએ તો?
ઓફર તો બહુ જ જોરદાર છે. જે પ્લેન ચણિયા બાર મીટરના ઘેરના કીધા એ એકાવનસો રૂપિયામાં બે મળી જવાના છે બ્લાઉઝ પીસ સાથે, અને લહેરિયા બાંધણીમાં આખો સેટ એકાવનસોમાં બે મળી જવાનો છે. આની સાથે સાથે દુપટ્ટામાં પણ ઘણી વેરાયટી છે. અત્યારના ટ્રેન્ડિંગ પોઝિશન પ્રિન્ટના દુપટ્ટા પણ અહીંયા તમને મળી જવાના છે.
મેડમ, સાડીમાં કયા કયા પ્રકારની વેરાયટીઓ છે?
સાડીની વાત કરીએ તો પટોલા, પશ્મિના, ગજી સિલ્ક, બાંધણી, બનારસી સિલ્ક આવી બધી સાડીઓ તમને હેન્ડવર્કવાળી મળી જવાની છે.
મિત્રો, તમારે પણ ફૂલ ઘેરવાળી ચણિયાચોળી કે અવનવી જાતની સાડીઓ ખરીદવી હોય તો એક વખત ડિઝાઇનર સ્ટુડિયોની મુલાકાત જરૂર લેજો. એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.